નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ av navivato પર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, જો તમે એવા લોકોમાંથી એક છો જે જીવનમાં પૈસા કમાવવા માટે ખૂબ મહેનત કરે છે, જો કે આ બધું હોવા છતાં તમે જીવનમાં પ્રગતિ કરશો. જો તમે તેને શોધી શકતા નથી તો વાસ્તુમાં કેટલીક ભૂલો કારણભૂત હોઈ શકે છે. તો ચાલો અમે તમને કેટલીક ભૂલો વિશે જણાવીએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો ઘરના વાસ્તુમાં થોડી પણ ઉણપ હોય તો તેની અસર તમામ સભ્યોના જીવન પર પડે છે. ક્યારેક અચાનક પૈસાની ખોટ થાય છે તો ક્યારેક કરેલું કામ બગડવા લાગે છે અથવા કોઈ બીમાર પડવા લાગે છે અને ગમે તેટલા પૈસા આવે તે ટકતું નથી. સતત મહેનત કર્યા પછી પણ જો તમને આવી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જો તમે ઘરમાં વાસ્તુ સંબંધિત કેટલીક ભૂલો કરી રહ્યા છો તો તે તમારા માટે ઘણી પરેશાનીનું કારણ બની શકે છે. તમે દેવામાં ડૂબી શકો છો અને તમારા ઘરમાં ગરીબી આવી શકે છે. તેથી તમારે તરત જ નીચે આપેલ vastu tips અપનાવવી જોઈએ. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા રાણીના આશીર્વાદ તમારા પર રહે તો આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય માતા લક્ષ્મી લખો. એક વાસ્તુશાસ્ત્ર અનુસાર એવું માનવામાં આવે છે કે રાત્રે ઝાડ ઝાડુ કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે અને ધનની દેવી લક્ષ્મી આપણાથી નારાજ થઈ જાય છે અને અલક્ષ્મી ત્યાં નિવાસ કરે છે. તેથી તમને આ ન કરવાની સલાહ આપવામાં આવે છે. કદાચ તમારા ઘરમાં આર્થિક નુકસાન થવાનું મુખ્ય કારણ સાંજે ઝાડુ મારવાની તમારી આદત છે. તમારે તેને તરત જ બદલવાની જરૂર છે. બે, જો તમારા ઘરના મુખ્ય દ્વાર પર અંધારું હોય તો તે ખૂબ જ અશુભ છે. તમને જણાવી દઈએ કે જો ઘરના મુખ્ય દ્વાર પર અંધારું હોય તો જે કામ કરવામાં આવે છે તે બગડી જાય છે અને તેના કારણે ઘણી મહેનત કર્યા પછી પણ તમે ઘણા કાર્યોમાં સફળતા મેળવી શકતા નથી. એટલા માટે ઘરના મુખ્ય દ્વાર પર અંધકાર ન છોડવો. ત્રણ, ઘણા લોકોને ટેવ હોય છે કે નળ ખુલ્લું છોડીને પાણી વહેવા દે. તમને જણાવી દઈએ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર તે અશુભ છે. આ કારણે તમારે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમે માનસિક રીતે પણ નબળા પડી શકો છો. ચાર, કહેવાય છે કે જે ઘરમાં સ્વચ્છતા હોય છે ત્યાં ભગવાન પણ વાસ કરે છે.
એટલા માટે તમારે તમારા ઘરને સંપૂર્ણપણે સ્વચ્છ અને સુઘડ રાખવું જોઈએ. જો તમારું ઘર સાવ વેરવિખેર છે અને સામાન અહીંથી પડેલો છે, તો તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ નહીં થાય. એટલા માટે તમારે તમારા ઘરમાં હંમેશા સ્વચ્છતા જાળવવી જોઈએ, જેથી તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ રહે અને ધનની ખોટ ન થાય. પાંચ. તમારે તમારા ઘરમાં રોજ પૂજા કરવી જોઈએ. હિન્દુ ધર્મ અનુસાર ઘરમાં પૂજા કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તે ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરે છે. જે ઘરમાં પૂજા થતી નથી એ ઘરમાં પૈસાની અછત રહે છે. તેની સાથે ઘરના અન્ય સભ્યોને પણ ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. એ કારણે તમારે હંમેશા સવારે ઉઠીને તમારા ઘરના મંદિરમાં પૂજા કરવી જોઈએ. છ. સૌથી મહત્વની વાત એ છે કે તમારે તમારા ઘરના બાથરૂમ અને ટોયલેટના દરવાજા હંમેશા બંધ રાખવા જોઈએ. એવું માનવામાં આવે છે કે જો તમે તમારા ઘરના બાથરૂમ અને ટોયલેટના દરવાજા ખુલ્લા રાખો છો તો તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાય છે, જેના કારણે ઘરમાં પાણીની અછત રહે છે. સાત. મુખ્ય દ્વાર પર તલવાર, છરી અને ભાલા ન રાખવા જોઈએ. તેનાથી પરિવારના સભ્યો વચ્ચે સંઘર્ષ અને તણાવ વધે છે. આઠ. જો તમારા પરિવારના કેટલાક લોકોનું સ્વાસ્થ્ય સારું નથી તો તમારા ઘરમાં મૃત છોડ હોઈ શકે છે. vastu shastra અનુસાર જો તમે ઘરમાં મૃત છોડ રાખો છો તો તમારે અને તમારા પરિવારને સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી જો તમે ઘરમાં છોડ રાખો છો તો તેને દરરોજ પાણી આપતા રહો, જેથી તેઓ હંમેશા તાજા રહે. ન vastu shastra અનુસાર ઘરમાં ચામાચીડિયાનું નિવાસ અશુભ માનવામાં આવે છે અને તેના કારણે તમારા ઘરમાં vastu dosh હંમેશા રહે છે. તેથી તમારે એવા પગલાં લેવા જોઈએ કે જેથી ચામાચીડિયા જેવા પક્ષીઓ ઘરમાં ન આવે. દસ. જો તમને સવારે જમ્યા પછી વાસણો ધોવા માટે છોડી દેવાની આદત હોય તો તે ખૂબ જ ખરાબ આદત છે. vastu shastra અનુસાર આવું કરવાથી માતા લક્ષ્મી અને માતા અન્નપૂર્ણા તમારાથી નારાજ થઈ શકે છે, જેની અસર તમારી આર્થિક સ્થિતિ પર પણ પડી શકે છે. એક એક ઘણીવાર એવું જોવા મળે છે કે કેટલાક લોકો ઉતાવળમાં ઝાડ નીચે ફેંકીને ચાલ્યા જાય છે. આ ખૂબ જ ખોટો અભિગમ છે.
સાવરણીને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે લોકો આ રીતે ઝાડને ટાંકીને રાખે છે તેમના પર દેવી લક્ષ્મી નારાજ થાય છે અને તેમના ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ નથી થતો. ઝાડનું સન્માન કરવું જોઈએ અને તેનો ઉપયોગ કર્યા પછી ઝાડને હળવાશથી દૂર કરવું જોઈએ. સાવરણીને ઘરમાં એવી રીતે છુપાવવી જોઈએ કે બહારથી આવતા લોકો સાવરણી જોઈ ન શકે. બાર કેટલાક લોકોને એવી આદત હોય છે કે સ્નાન કર્યા પછી તેઓ બાથરૂમ ભીનું છોડી દે છે અને સાબુનું પાણી રહે છે અને બાથરૂમ ગંદુ રહે છે. જ્યારે પણ તમે સ્નાન કરીને બાથરૂમમાંથી બહાર આવો ત્યારે બાથરૂમ સાફ કરીને બહાર આવો. એવું માનવામાં આવે છે કે આવું ન કરવાથી ભગવાન વરુણ ગુસ્સે થાય છે અને તેમના ગુસ્સાથી ધનનું નુકસાન થાય છે. તેર હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, જેના પાંદડા વિના ભગવાન વિષ્ણુની પૂજા અધૂરી માનવામાં આવે છે. જે લોકો ઈચ્છે છે કે તેમનું ઘર હંમેશા ધનસંપત્તિથી ભરેલું રહે અને ધનની કમી ક્યારેય ન રહે તો તેમણે સાંજે તુલસીના છોડને ક્યારેય સ્પર્શ ન કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં તુલસીના છોડની પવિત્રતા જળવાઈ નથી ત્યાં ધનની દેવી દેવી લક્ષ્મી ક્રોધમાં નીકળી જાય છે. એક ચાર સનાતન પરંપરામાં કોઈપણ કાર્ય માટે શુભ અને અશુભ સમય અને ચોક્કસ દિવસનું સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવે છે. ધાર્મિક શાસ્ત્રોમાં સાંજના સમયે વાળ અને નખ કાપવાની મનાઈ છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ આ નિયમની અવગણના કરે છે તે ગુસ્સે થઈને દેવી લક્ષ્મીનું સ્થાન છોડી દે છે અને તે હંમેશા ખરાબ સ્થિતિમાં રહે છે. પંદર જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રસોડામાં રાખવામાં આવેલી વસ્તુઓનો તમારા ભાગ્ય સાથે પણ સંબંધ હોય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રસોડામાં રાખવામાં આવેલી હળદરનો સંબંધ ગુરુ અને દૂધ ચંદ્ર સાથે હોય છે. તેવી જ રીતે કોઈને મીઠું, ખાંડ વગેરે ઉધાર આપવાનું ટાળવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ બધી વસ્તુઓ ઉધાર આપવાથી દેવી લક્ષ્મીની કૃપાથી પ્રાપ્ત સૌભાગ્ય દૂર થઈ જાય છે અને વ્યક્તિ પાસે રાખેલ ધન ધીમે ધીમે ખતમ થવા લાગે છે. સોળ જો તમે તમારા કપડાં, ચપ્પલ, ચંપલ વગેરેને વ્યવસ્થિત રાખ્યા વિના ઘરમાં અહીં ત્યાં ફેંકી દો છો તો તે ખૂબ જ ખોટું છે, કારણ કે આમ કરવાથી દેવી લક્ષ્મી ખૂબ ગુસ્સે થાય છે, જેના કારણે તમારા ઘરમાં પૈસાની તંગી આવી શકે છે.
સત્તર. vastu shastra અનુસાર ઘરમાં કોઈ તૂટેલા અરીસા, કાચ કે અન્ય કોઈ તૂટેલી વસ્તુ ન રાખવી જોઈએ, કારણ કે તે ઘરમાંથી સકારાત્મક ઉર્જા દૂર કરે છે અને નકારાત્મક ઉર્જા ફેલાવે છે. અઢાર. દરેક વસ્તુની જેમ vastu shastra અનુસાર ઘરમાં ડસ્ટબિન મૂકવાની દિશા પણ નક્કી કરવામાં આવે છે. તમને જણાવી દઈએ કે ઘરમાં ક્યાંય પણ ડસ્ટબિન ન રાખવું જોઈએ. જો તમે તેને ઘરની બહાર અથવા પ્રવેશદ્વાર પર રાખો છો તો દેવી લક્ષ્મી તમારાથી નારાજ થાય છે અને તમારી આર્થિક સ્થિતિ બગડી શકે છે. ઓગણીસ. તમને જણાવી દઈએ કે જો તમે પલંગ પર બેસીને ભોજન કરો છો તો તમે ખૂબ જ ખોટું કામ કરી રહ્યા છો, કારણ કે vastu shastra અનુસાર આ માતા લક્ષ્મી અને માતા અન્નપૂર્ણાને ગુસ્સે કરે છે અને તમારા ઘરની આર્થિક પ્રગતિ રોકે છે. જો તમને સવારે જમ્યા પછી વાસણો ધોવા માટે છોડી દેવાની આદત હોય તો તે ખૂબ જ ખરાબ આદત છે. vastu shastra અનુસાર આવું કરવાથી માતા લક્ષ્મી અને માતા અન્નપૂર્ણા તમારાથી નારાજ થઈ શકે છે, જેની અસર તમારી આર્થિક સ્થિતિ પર પણ પડી શકે છે. એકવીસ. ઘણા લોકોને તેમના ઘરના બાથરૂમમાં ખાલી ડોલ રાખવાની આદત હોય છે. તમને જણાવી દઈએ કે આ રીતે ડોલ રાખવી ખૂબ જ અશુભ માનવામાં આવે છે. vastu shastra અનુસાર તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા આવવાનું આ પણ એક કારણ હોઈ શકે છે. બાવીસ. શાસ્ત્રો અનુસાર ફાટેલા કપડાં પહેરવાથી દેવી લક્ષ્મી ક્રોધિત થઈને ઘરની બહાર નીકળી જાય છે અને તેના કારણે ઘરમાં દરિદ્રતા આવવા લાગે છે. તેથી વ્યક્તિએ હંમેશા ફાટેલા અથવા જૂના કપડાં પહેરવાનું ટાળવું જોઈએ. તમને જણાવી દઈએ કે vastu shastra માં એવું પણ કહેવામાં આવ્યું છે કે ફાટેલું જીન્સ પહેરવાથી વ્યક્તિ માનસિક અને શારીરિક રીતે પ્રભાવિત થાય છે અને તેના કારણે સંબંધોમાં મતભેદ શરૂ થાય છે. ત્રેવીસ. vastu shastra અનુસાર પર્સ ખાલી રહેવાનું મહત્વનું કારણ એ છે કે ઘણા લોકો તેમાં પૈસા કરતા વધુ વસ્તુઓ રાખે છે. પર્સ પૈસા રાખવા માટેની વસ્તુ છે, તેથી તેમાં બિનજરૂરી દસ્તાવેજો અથવા અન્ય વસ્તુઓ રાખવાનું ટાળો. ચોવીસ. ઘરનો મુખ્ય દરવાજો કાળો ન હોવો જોઈએ. વાસ્તુ વિજ્ઞાન અનુસાર આના કારણે ઘરના વડાને બદનામી, વિશ્વાસઘાત અને અપશબ્દો સાંભળવા પડે છે. જો ઘરના અન્ય દરવાજા મુખ્ય દરવાજા કરતા મોટા હોય તો વ્યક્તિને આર્થિક સમસ્યાનો સામનો કરવો પડે છે. તેથી મુખ્ય દરવાજો અન્ય દરવાજા કરતા મોટો હોવો જોઈએ. પચીસ. ઘરમાં મોરના પીંછા અને ગંગાજળ, ગંગા નદીનું પાણી રાખો. રૂમમાં સૂકા ફૂલો રાખવાનું ટાળો, કારણ કે આ તમારા નસીબને નકારાત્મક અસર કરી શકે છે.
ઘરના મંદિરમાં દેવી દેવતાઓની મૂર્તિઓ કે ચિત્રો એકબીજાની સામે રાખવાનું ટાળો. આ મૂર્તિને પ્રવેશદ્વાર પર લગાવો. જો ઘરનું મુખ્ય દ્વાર દક્ષિણ દિશામાં હોય તો શ્વેતાર્ક ગણપતિની મૂર્તિને પ્રવેશદ્વાર પર લગાવો. છવ્વીસ. ઘરની ઉત્તર દિશામાં સ્ટોર રૂમ બનાવવાનું ટાળો. ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં ભારે વસ્તુઓ અને કચરો રાખવાનું ટાળો, તેનાથી આર્થિક નુકસાન થઈ શકે છે. બે સાત. ઘરના વડાનો બેડરૂમ દક્ષિણ પશ્ચિમ દિશામાં હોવો શુભ માનવામાં આવે છે. નવું ઘર બનાવ્યા પછી અથવા ખરીદ્યા પછી ઘરમાં પ્રવેશ સમયે વાસ્તુ દેવતાની પૂજા કરો. ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ અટકાવવા માટે મુખ્ય દરવાજા પર સ્વસ્તિક ચિહ્ન લગાવો. ઘરમાં સુખ શાંતિ લાવવા અને સંતાન પ્રાપ્તિ માટે મુખ્ય દરવાજાની બંને તરફ અશોકના છોડ લગાવો. ઘરમાંથી vastu dosh દૂર કરવા માટે ઘરના પ્રવેશદ્વાર પર ઘોડાની નાળ લોખંડની બનેલી મૂકો. પૂર્વ દિશા કે મંદિરના વિસ્તારને ટાળીને ઘરની દક્ષિણ દિશામાં પૂર્વજોની તસવીર લગાવો. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને આસ્થા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈ પણ પ્રકારના દાવા કરતા નથી. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો? અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. દેવી લક્ષ્મી હંમેશા તમારા પર આશીર્વાદ આપે. વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ તમારો આભાર.